હેલો દોસ્તો, આજે આવ્યા છે અમે વનભોજન ઝંડ હનુમાન. મારો આ પ્રથમ બ્લોગ છે, તમે છેલ્લે સુધી બન્યા રહેજો. જોઈ રહ્યા છો દોસ્તો તમે, હવે આપણા બધા જ વિદ્યાર્થીઓ નારિયેળ લઈ રહ્યા છે દાદાના દર્શન કરવા માટે. દોસ્તો, હવે દર્શન કરવા માટે બધા છોકરાઓ લાઈન પડી ગયા છે. તો હવે અમે દાદાના દર્શન કરીને ભીમની ઘંટી અને ભીમની ઘંટી જોવા જઈ રહ્યા છે.
ભીમની ઘંટી જોવા જઈ રહ્યા છે બાળકો સાથે. જોઈએ હવે ત્યાં જઈને આ બાળકોનું હાવભાવ કેવા આવે છે. ભીમની ઘંટી આ લોકો એમ તો જોઈ જશે, ભીમની ઘંટી જોઈ જશે, પણ ફરી વાર એ લોકો જશે એક હાથે, કેમ કે દરેક વખતે એ લોકો એકલા એકલા આવતા હોય છે. જોઈએ આજે વિદ્યાર્થીઓની ખુશી. ભીમની ઘંટી છે ત્યાં અમે જઈ રહ્યા છે અને તમે આ એક્સપેન્સિવ વસ્તુ જોઈ શકો છો. દરેક લોકોની અલગ અલગ માન્યતા હોય છે કે આ પથ્થર મૂકે એટલામાંનું ઘર થઈ જાય. પરંતુ આપણે પૂછીશું વિદ્યાર્થીઓને, ખબર છે આ પથ્થર કેમ મૂક્યા છે?
ના. ના ખબર.
કોને ખબર છે? હા, બોલ.
એટલે કોઈ ઘર બની જાય કે મંદિર બની જાય.
એવો છે. આગળ આપને ઘણી વસ્તુઓ જોવા મળશે. છેલ્લે સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો, તમને આજે નવી નવી વસ્તુ જોવા મળશે.
આ જો પથરા પેટી.
આ અમારી મુઢિયારી સ્કૂલના બાળકો છે, બટ ક્યારેક અહીંયા જોઈએ ને તમે માકડા એવા પણ થઈ જાય છે. આ જો તમે કહેજો આ પથ્થર આવી રીતે કેમ મૂક્યા છે? અમને તો ખબર છે, તમને ખબર નહીં હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.
हेलो गाइस, तो हम जन जा रहे हैं।
આ અમારા હોશિયાર સ્ટુડન્ટ રાજકુમાર, એની સાથે આપણે વાત કરીએ. રાજ, તને ખબર છે આ પથ્થર કેમ મૂક્યા છે? તો દોસ્તો, તમે આવી ગયા ભીમની ઘંટી, જ્યાં પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા એ માન્યા છે. જોઈએ આપણે હવે ભીમની ઘંટી.
पैसा
દોસ્તો, ભીમની ઘંટી આપણે જોઈ લીધી. હવે જો અહીંયા બે ત્રણ બહેનો કંઈ વેચી રહ્યા છે અને તમે જોશો ને તો અમારા સ્કૂલના બાળકોને ભૂખ વધારે લાગે એવું લાગે છે. જ્યાં કોઈ વસ્તુ જોઈ નહીં કે ખાવાનું શરૂ થઈ.
શરૂ થઈ ગયું. જો અહીંયા આગળ વધીએ આપણે આપણા બ્લોગમાં. અહીંયા દરેક જગ્યા પર પથ્થર, એક ઉપર એક પથ્થર મૂકેલા છે. એવી માન્યતા છે, મેં એકવાર કીધું તમને એમ કે જેટલા આપણે પથ્થર ગોઠવીએ ને એટલા માળનું આપણે ઘર બનાવી શકીએ. એ સાચું છે કે ખોટું એ તો આપણને ખબર નથી, પરંતુ આપણે પણ ટ્રાય કરી જોઈએ કે ખરેખર ઘર બને છે. અમારી સ્કૂલના બાળકો બનાવવાનો પ્રયત્ન કરે છે. ચાલો જોઈએ.
પેલા સાહેબ, આ બોટલમાં તમે રાખો. સાહેબ, આ બોટલમાં તમે રાખો. સારું છે.
ના, એ તો પડી જાય ને, તમે પાડવાની કોશિશ કરશો તો પડી જશે. અહીંયા તમે જોઈ શકો છો સમીર પોતાનું ઘર બનાવી રહ્યો છે. મતલબ કે મોટો થઈને એટલા માળનું ઘર બનાવશે. જોઈએ આપણે કેટલું ઊંચું ઘર બનાવે છે. એની સાથે આ વિરંત પણ બનાવશે. લાગે છે વિરંત ઘરના કમસે કમ 6 માળનું તો બનાવી દીધું છે, 6-7 માળનું બની જશે. અને આ પ્રતિકને પોતાનું ઘર બનાવવાની બિલકુલ ઈચ્છા નહીં એવું લાગે છે, કેમ કે પાપડીનો લોટ ખાવામાંથી જ ઊંચો નહીં આવતો. પથ્થર ગોઠવ્યા છે, એની લાગે છે બહુ બધી ઈચ્છાઓ છે જિંદગીમાં, બહુ આગળ વધવાની ઈચ્છા છે. જોઈ શકો છો, આપણે ટ્રાય કરીએ એમ કમસે કમ કેટલા માળનું હશે, એટલે કમસે કમ 16 માળનું એવું લાગે છે. જોઈએ, ખરેખર લાગે છે બિલ્ડર જ બની જશે મોટો થઈને. તમે જોઈને ગણીને કોમેન્ટ કરજો કે કેટલા માળનો છે. વિદ્યાર્થીનીઓ સુવાબેન અને કાજલબેન પણ પથ્થર ગોઠવી રહ્યા છે. એમની માન્યતાઓ બહુ જ જલ્દી પૂરી થાય અને જિંદગીમાં બહુ જ આગળ વધે, દાદા એમના પર આશીર્વાદ વરસાવે. શાળાના બાળકો ફોટોશૂટ માટે તૈયાર. ભીમની ઘંટી છે ત્યાં એક બે ફોટો લઈ લઈએ પછી આગળ વધીએ આપણે. હવે અમે પાંડવો વનવાસ દરમિયાન ત્યાં દ્રૌપદી માટે પાણી કાઢ્યું હતું અર્જુને, એ જગ્યાએ જોવા જઈ રહ્યા છે અમારા વિદ્યાર્થીઓ સાથે. ઝંડમાં આવેલી એ જગ્યા છે જ્યાં પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું. ત્યાં એક કૂવો બનાવેલો છે જ્યાં હંમેશા પાણી ઉપર જ રહે છે, મતલબ હાથથી લઈ શકાય એવો. આપના શાળાના વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે એ જગ્યા. જોઈ શકો છો તમે, ઉપર જ રહેલો છે પાણી. આમાં કોઈક વાર સાપ પણ જોવા મળે છે, આજે તો નથી દેખાતો.
ખૂબ જ ખુશ છે આપની શાળાના બાળકો આ બધી જગ્યાઓ જોઈને. જે પ્રાચીન કાળનો આપનો ઇતિહાસ છે એ જોવાની મજા જ કંઈક અલગ હોય છે. આ આપની શાળાની મસ્ત એવી છોકરી, હોશિયાર પણ, ધોરણ 4માં ભણે છે, નીતિશા બેન નગીનભાઈ, હંમેશા હસતા મુખે જોવા મળે છે. પૂછે આપણે, ક્યારે તું આવે છે ઝંડ?
તો
આવે છે? આ કૂવો ક્યારે જોયો તો? જોયો તો? જોયો તો? હા.
મહાભારતની જે વાત છે, કૌરવો અને પાંડવો, તે સમય દરમિયાન પાંડવો જ્યારે વનવાસમાં હતા અને તે સમયે અર્જુને પોતાની પત્ની એટલે પાંચાલી એને તરસ લાગતા તે વખતમાં એમને જે બાણ મારીને પાતાળમાં પાતાળ છેદ કૂવો બનાવ્યો હતો અને જે આવ્યું હતું પાણી, અને એ હજી અત્યારે આપણે જોઈએ છે અને એ આ જગ્યા છે. એટલે આ જે વન છે એને આમ જોવા જઈએ તો શું કહેવાય, ખબર છે કોઈને? આપણે જે જગ્યા ઉપર હાલ છીએ એમાં કોઈને યાદ છે? હેડમ્બા વન. કઈ જગ્યા ઉપર આપણે છીએ? હેડમ્બા વન. આ ઠેઠ ઉદયપુરને અડીને આવેલા ડુંગરોથી માંડીને અહીંયા સુધીની જે વનરાઈવાળી, ઘાટવાળી જે જંગલો છે એ તે વખતના હેડમ્બા વન ગણાતું હતું. પણ અત્યારે આ જગ્યા ઉપર આપણે ઝંડ હનુમાન, બરાબર? તો આ કૂવો આપણે જોઈ લીધો, તો આગળ આપણે જઈશું. ચાલો, હા ને, બધા લાઈન બંધ,
મોહન સાહેબે આપના બાળકોને મસ્ત એવું સમજાવ્યું કે આ કૂવો શું છે, આ કયું વન છે. મારા બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, હજી આપને ઘણી બધી વસ્તુઓ જોઈશું.
ધીરે ધીરે.
તો હવે આપણી શાળાના બાળકોને જે એમને ખરીદી કરવા માટે પૈસા લાવ્યા હોય એ લઈને પોતાને મનગમતી વસ્તુ ખરીદવાની છૂટ આપે છે. એ લોકો ખુદ જાતે જઈને ખરીદી રહ્યા છે બધું. આપણે પણ એમની સાથે જ રહીશું, કેમ કે કોઈ બાળક આઘું પાછું થાય એ ધ્યાન તો રાખવું પડે અમારે, કેમ કે એ જ અમારી ફરજ છે. આ અમારી શાળાના બે વિદ્યાર્થીઓ ખબર નહીં તરસ લાગી કે શરબત પી રહ્યા છે આજ.
અહીંયા નિલેશ, હિરલ, યુવરાજ એ લોકો લીંબુ શરબત લઈ રહ્યા છે, સાથે સ્ટાર ફ્રૂટ પણ ખાઈ રહ્યા છે અને આપણે ગુજરાતીમાં કમરા કહ્યા છે. જોઈ શકો છો અમારી શાળાના બાળકો એમની મનગમતી, બાળકોને મનગમતી વસ્તુ રમકડા. પછી મોટા ભાગના બાળકો તો રમકડાની જ ખરીદી કરશે, ખરીદી રહ્યા છે ખુદ. અમારી શાળાના બાળકો ઘડિયાળ છે, પછી અહીંયા અવનવી વસ્તુઓ લટકી રહી છે, જોઈ રહ્યા છે અને પોતાની મનગમતી વસ્તુ લઈ રહ્યા છે. આ દીક્ષિતા અને એના બેન, જોઈએ કે દીક્ષિતા એની બેનને શું લઈ આપે છે.
તો સાહેબ, મેં આવું લીધું.
આ સંગ્રામે શું લીધું છે? મેજિક કપ અને આ કલર પેન કંપાસ માનવે લીધો છે. પછી આ છે રીનુબેન, જે ઘડિયાળ લીધો છે ચણથી. પછી આ બીજી શાળાના બાળકો આવ્યા છે અને જઈ રહ્યા છે. બધા બાળકો ખરીદી કરીને હવે એક જગ્યા પર આવી ગયા છે. એમને ખાવાની વ્યવસ્થા અહીં કરેલી છે, બની રહ્યું છે સેવ ઉસળ. ત્યાં સુધી અમુક બાળકો અહીંયા ટ્રેક્ટરમાં બેઠા છે, જે પોતે લાવ્યા છે ને એ ખાઈ રહ્યા છે, જોઈ રહ્યા છે, રમી રહ્યા છે. પછી અમુક બાળકો અહીંયા આપણી દેશી રમત પેડી રમી રહ્યા છે.
અડધા દડો.
હા,
પ્યારી રમતે. ચલો ગાઈસ.
આ કોણ છે? આ જય છે, આ પ્રિતેશ છે, પિયુષ છે, આ છે સંજીવ, અંકુશ, આયુષ.
પિયુષ ઓય ટ્રેક્ટર એ બે આવે છે. દેશી ટ્રેક્ટર મરેલા છે.
બીજા લોકો અહીંયા ટ્રેક્ટરમાં બેઠા છે.
હાય હાય હાય.
તો હવે સેવ ઉસળ બની ગઈ છે અને આપણા વિદ્યાર્થીઓ ખાવા માટે તૈયાર છે. બધા લાઈનમાં પડી ગયા છે, ફરી ફરીને થાકી ગયા છે. હવે એમને ખાવું છે, એના માટે સેવ ઉસળ બનાવે છે. દોસ્તો, હવે અમે ઝંડ હનુમાનથી મુઢિયારી તરફ જઈ રહ્યા છે. આ અમારી સ્કૂલના બાળકો લાગે છે ફરી ફરીને થાકી ગયા છે. બધાના ચહેરા જોઈ શકો છો, ઉતરી ગયા છે. રાજનો ચહેરો ખીલી રહ્યો છે. બાકી અને રાજ, એની ચેનલનું નામ છે રાઠવા રાજકુમાર ઓફિશિયલ. સબસ્ક્રાઈબ કરી લેજો બધા નવા હોઈએ. બાકી તો આ લોકો કરવાના જ છે સબસ્ક્રાઈબ.